કૌશલ, તો કૌશલને આઈડીમાં આપણે વ્લોગ બનાવવા માંડ્યા હે. કૌશલ કે હું કાપું તો ઘડી તું બનાવ, એક કટ લઈ લે. તો જોબ કહવા માંડ્યા કૌશલભાઈ. નેહાળમાં ના કહો પડે એટલે હોય આવી ગયા.
તો આપણે આવી ગયા છે કંબોઈ હાઈવે પર.
અને રોનક હે, રજનીકાંત, રોહિત.
બસ આવી ગઈ છે ને આપણે જઈશું હવે બસમાં. આપણે આવી ગયા છે આઈટીઆઈમાં. ચલો
આજ તો આઈટીઆઈમાં ફૂલ બાકાજી ગઈ.
બાકા ચીકી. તો આપણે આવી ગયા છે આઈટીઆઈમાં. આ છે આપણો રૂમ. તાક લે ઓમ તાક.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હા, બોલજી છે તું. પેટ ભરવા આવી ગયા હા. જો પેલા સાહેબ રહ્યા, જોઈ શકો. કેમેરો હંતાડીને video બનાવીએ. જો અહીં બે ઊભા, આ બધી પબ્લિક બેઠી ભણવા. આ બાજુ હું એ બેઠો, આ કૌશલ.
ખાલી ડબ્બા શું કરાય એના ના લેવાય.
તો આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો હવે, નાસ્તો કરવા બેસી ગયા આપણે.
ખાવો જડો.
તો આપણે જમીને આવતા રહ્યા છે હવે જોબ જવા માટે. તો આ છે આપણો ફિટર રૂમ.
મસ્ત આઈડિયા.
પંચિંગ કોમ ચાલુ છે. તો જોબ કટિંગ થઈ રહ્યો હે અને લાભુજી સોખતા
હાલ નહીં.
ચાલુ જ છે. જોબ કટિંગ થઈ રહ્યો અને મોના છે સાચી રહ્યા જો.
તો ફાઇનલી આપણો જોબ છે તે કપાઈ ગયો છે, જે તમે જોઈ શકો છો. તો આપણે આઈટીઆઈમાંથી હવે નીકળી ગયા છીએ. તો હવે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જય.